નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં નવી આવૃત્તિ જે સ્વ અધ્યયન પોથી આવેલી છે એ સ્વ અધ્યયન પોથીમાં પ્રથમ ચેપ્ટર પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન વિજ્ઞાન વિષયમાં પ્રથમ ચેપ્ટર છે એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો આપ પૂર્ણ વિડીયો જોશો, આપના વિદ્યાર્થી મિત્રોને શેર કરશો, લાઈક કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરી આવા જે નવા એજ્યુકેશનને લગતા વિડીયો આપણે આ ચેનલ ઉપર મૂકીએ છીએ તો એની અપડેટ આપના સુધી સરળતાથી પહોંચી રહે. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો આજનો વિડીયો. જે પ્રથમ ક્વેશ્ચન છે એમાં યોગ્ય વિકલ્પ, તમને ચાર વિકલ્પ આપી અને પ્રશ્ન પૂછ્યો છે, એમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને તમારે સાચો જવાબ લખવાનો હોય છે. તો અહીંયા ટીક માર્ક કરવાની હોય છે. તો જે છે એ તમે જોઈ શકો કે આધુનિક સમયમાં ખેડ કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો આપણે જાણીએ છીએ એ પ્રમાણે આધુનિક સમયમાં કલ્ટિવેટર વપરાય છે. વૈદિકભાઈ જમીનની ફળદ્રુપતા જાળવવા નીચેના પૈકી કયા ખાતરનો વધુ ઉપયોગ કરશે? તો કમ્પોસ્ટ. કમ્પોસ્ટ એ કેવું ખાતર છે મિત્રો? કુદરતી ખાતર છે, બરાબર? એટલે કુદરતી ખાતર વાપરવાથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહેશે, માટે કમ્પોસ્ટ અહીંયા સાચો જવાબ આવશે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે કે ખેતીની શરૂઆત થઈ તે પહેલાં મનુષ્ય ખોરાકમાં શાનો ઉપયોગ કરતો હતો? તો જે આદિ માનવ હતા, બરાબર, એ વખતે જ્યારે ખેતીની શરૂઆત થઈ ત્યારે આદિ માનવ પણ પોતે એવું જીવન વિતાવતા હતા કે ખેતીની શરૂઆત થઈ પહેલાં મનુષ્ય ખોરાક તરીકે એમાં શાકભાજી, ફળો, ફૂલો, વનસ્પતિના પાંદડા, માંસ, માછલી અને વનસ્પતિ શાકભાજી એનો મોટા ભાગે ખોરાક તરીકે ઉપયોગ કરતો હતો. ત્યાર પછી અહીંયા કેટલીક લાક્ષણિકતાઓ આપી છે. જે લાક્ષણિકતાઓ મિત્રો કેવી છે? કેટલીક ખરીફ પાક એટલે કે જે ચોમાસું પાક છે એ, અને બીજી છે રવિ પાક એટલે કે શિયાળુ જે પાક હોય છે એ, એ બંનેની ખાસિયતો આપી છે. તો તમારે વર્ગીકરણ કરવાનું છે કે ખરીફ પાકમાં આવશે કે રવિ પાકમાં આવશે, બરાબર. તો એ જોઈએ તો આ પાક વરસાદની ઋતુમાં થાય છે, તો એ ખરીફ પાક છે. બીજું, આ પાકનો સમયગાળો ઓક્ટોબરથી માર્ચ સુધીનો છે, તો એ શિયાળાની ઋતુ છે એટલે રવિ પાક આવશે. ડાંગર, મકાઈ અને સોયાબીન એ મારા પાકના ઉદાહરણ છે, તો એ ખરીફ પાક છે. ચાર નંબર, આ પાક શિયાળાની ઋતુમાં થાય, કયો મિત્રો? રવિ પાક. પાંચમું, આ પાકનો સમયગાળો જૂનથી સપ્ટેમ્બર છે, તો એ ખરીફ પાક. છઠ્ઠું, મગ, વટાણા અને ઘઉં એ મારા પાકના ઉદાહરણ છે, રવિ પાક. પાંચમો પ્રશ્ન છે, જમીનનું ખેડાણ કરવું શા માટે જરૂરી છે? તો આપણે જમીનનું ખેડાણ કરવું જોઈએ કારણ કે તેનાથી જમીનમાં શું થાય છે મિત્રો? માટી ઉપર નીચે થાય છે અને માટી ઉપર નીચે થાય એટલે જમીનમાં હવાની અવર જવર વધે અને હવાની અવર જવર વધવાથી જે પોષક તત્વો નીચે રહેલા હોય એ ઉપર આવે અને જ્યારે આપણે વાવણી કરીને પાક કરીએ ત્યારે એને એનો લાભ મળે. છઠ્ઠો પ્રશ્ન, કઈ સિંચાઈ પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે? અત્યારે બહુ જ ઉપયોગી આ પદ્ધતિ છે, કઈ? ટપક સિંચાઈ પદ્ધતિમાં શું થાય છે? સૌથી વધારે પ્રમાણમાં પાણીની બચત થાય છે. સાતમું, રણ પ્રદેશમાં સિંચાઈની કઈ પદ્ધતિ ઉપયોગી છે? તો મિત્રો કઈ ઉપયોગી છે? ટપક સિંચાઈ પદ્ધતિ. નીંદણનાશકનો છંટકાવ આપણે શા માટે કરવો જોઈએ? તો જે પાક સાથે ઉગી નીકળતા જે બિનજરૂરી ઘાસ છે એને આપણે નીંદણ કહીએ છીએ. તો એ નીંદણને પાક સાથે જ્યારે ઊગી નીકળે ત્યારે એને દૂર કરવું જોઈએ, કારણ કે ખેતરના મૂળ પાક સાથે, બરાબર, એ પોષક દ્રવ્યો સાથે સ્પર્ધા કરી અને એમાં ભાગ પડાવે છે, જેના કારણે આપણે જે ખેતરમાં મૂળ પાકનું જે વાવેતર કર્યું હોય એ પાક ઓછો ઉતરે. માટે મિત્રો શું કરવું જોઈએ? નીંદણનાશકનો છંટકાવ કરવો જોઈએ. નીંદણનાશકના છંટકાવ કરતી વખતે કઈ કાળજી રાખવી જરૂરી છે? તો નીંદણનાશકો એ કેમિકલ્સ છે, માટે એનું જ્યારે આપણે ખેતરમાં છંટકાવ કરતા હોઈએ ત્યારે બહુ જ કાળજી રાખવી જોઈએ, કેમ કે શરીરના અંગો સાથે જો સીધા સંપર્કમાં આવે તો એ આપણને નુકસાન કરી શકે છે. માટે શરીરના અંગોની કાળજી રાખીને ઢાંકવું, આંખ પર ચશ્મા અને મોં પર માસ્ક પહેરવું વગેરે જેવી બાબતો આપણે ધ્યાનમાં. પછી છે કમ્બાઈન મશીનનો ઉપયોગ જણાવો. તો જે કમ્બાઈન મશીન છે એ કમ્બાઈન મશીન પાકને કાપવા તેમજ તેમાંથી બીજ કે દાણા કણસલામાંથી છૂટા પાડવા, અલગ પાડવા માટે વપરાય છે. પડતર જમીનમાં ખેતી કરવા માટેની ખેત પદ્ધતિ અપનાવશો તો જે પરંપરાગત ખેતીની પદ્ધતિઓ છે આપણે એ આપણે અપનાવી જોઈએ. અનાજ સંગ્રહ કરવા માટે લીમડાના સૂકા પાન શા માટે વપરાય છે? તો લીમડાના સૂકા પાન વાપરવાનું મુખ્ય કારણ એ છે કે એક એના ઉપયોગથી અનાજ સડતું નથી અને લાંબા સમય સુધી જાળવી શકાય છે. એટલે કે જે લીમડાના સૂકા પાના છે એક અગત્યના જંતુનાશક તરીકે પણ વર્તે છે, એટલે એમાં જીવાત પડતી નથી અને તમારું અનાજ પણ લાંબા સમય સુધી સડતું નથી. ખેતરમાં કુદરતી ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે, શા માટે? એનું વૈજ્ઞાનિક સમજૂતી આપો. તો આપણે જાણીએ છીએ પ્રમાણે કુદરતી ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે કુદરતી ખાતર એ લાંબા સમય સુધી શું રહે? આપણી જમીનમાં રહે છે અને એ લાંબા સમય સુધી જમીનમાં રહે છે ત્યાંથી જમીનને નુકસાન કરતું નથી અને એની અંદર પોષક તત્વો સારા મળી રહે છે. ચૌદ, નિસર્ગભાઈ અનાજના સંગ્રહ કરતા પહેલાં બીજને તાપમાં સૂકવે છે, એવું આ શા માટે કરતા છે? તો એની વૈજ્ઞાનિક સમજૂતી આપો. તો કારણ કે અહીંયા આન્સર છે એ પ્રમાણે જોઈએ તો જે નિસર્ગભાઈ છે એ અનાજના સંગ્રહ પહેલાં તેને જો સૂકવે નહીં તો શું થાય? તો સૂકવવામાં ન આવે તો ભેજના કારણે અનાજમાં શું સૂક્ષ્મજીવો પડે અને તે સડી જાય છે. જો તેને સૂકવવામાં આવે તો તેમાં ભેજનું પ્રમાણ ઘટી જાય છે અને તે લાંબા સમય સુધી જાળવી શકાય છે. માટે એમણે બીજને તાપમાં સૂકવવા જોઈએ. પંદર, માધાપરા સાપુતારા વિસ્તારમાં રહે છે તો તેમને સિંચાઈ માટે કઈ પદ્ધતિ ઉપયોગી છે? કઈ પદ્ધતિ વધુ યોગ્ય છે, શા માટે? તો સાપુતારા વિસ્તારમાં ટપક સિંચાઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે, કારણ કે ત્યાં ભેજ અને વરસાદી વાતાવરણ હોવાથી પાણીની જરૂરિયાત કેવી હોય? ઓછી હોય. કેમ કે સાપુતારા સાઈડ જે દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે ત્યાં સાપુતારામાં વરસાદ વધુ થાય છે અને સારો થાય છે, માટે ત્યાં પાણીની જરૂરિયાત ઓછી હોય છે. નિમેશભાઈ પોતાના ખેતરમાં પાકની ફેરબદલી દ્વારા ખેતી કરવા માગે છે. આ માટે એક ખરીફ પાક અને એક રવિ પાકનું ઉદાહરણ આપે છે, તો જેથી તેમની જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે. આવું કેમ કરતા હશે? તો નિમેશભાઈએ ખેતરમાં પાકની ફેરબદલી માટે ખરીફ પાક તરીકે શું લેવું જોઈએ? મકાઈ અને રવિ પાક તરીકે ઘઉં વાવવા જોઈએ, જેથી તેમના જમીનમાં શું યોગ્ય રીતે નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે, એટલે કે પાકની ફેરબદલી કરવી જોઈએ. તો મિત્રો આ વસ્તુ શું છે કે એક પ્રકારે પાકની ફેરબદલીનું કોન્સેપ્ટ છે. પાક ફેરબદલી કેમ જરૂરી છે, બરાબર? ફેરબદલી. અનુકૂળ ભૌગોલિક પરિસ્થિતિ હોવા છતાં યથાર્થભાઈનો પાક નિષ્ફળ જાય છે. આ માટે કોઈપણ ત્રણ કારણો કયા હોઈ શકે એ સમજાવો. તો કયા કારણોથી એ જાય તો એના વિશે જોઈએ તો મિત્રો, એક, પાક સાથે નીંદણ ઉગી નીકળતું હોય તો પણ પાક ઓછો ઉતરે. બીજું, ખેતર ફરતે વાડ ના હોય તો એને પાકને અન્ય પશુ પક્ષીઓ ખાઈ જાય તો પણ પાક ઓછો ઉતરે. અતિવૃષ્ટિ થાય એટલે કે વધુ પડતો વરસાદ થાય કે દુષ્કાળગ્રસ્ત પરિસ્થિતિનું નિર્માણ થાય એટલે કે ઓછો વરસાદ થાય તો પણ પાક. વેદભાઈ ખેતરમાં જોત, ફાલ અને શાફ્ટ જેવા ભાગો ધરાવતા સાધનની મદદથી કામ કરી રહ્યા છે, તો તે કયું સાધન હશે અને કયું કામ કરી રહ્યા છે લખો. તો આપણને ખબર છે મિત્રો, હળનો ઉપયોગ શું કામ કરી રહ્યા હોય તો હળ એ ખેડ માટે હોય, ખેડ કરવાથી અને નીંદણ દૂર કરી શકાય, જેમાં જોત, ફાલ અને સાફ્ટ એના ભાગ છે, બરાબર. માટે આપણે એવું કહી શકીએ કે એ જમીનમાં શું કરી રહ્યા હશે? ખેડ કરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો અહીંયા નીચેની આકૃતિનો અભ્યાસ કે તેમાં વપરાતા સાધનો ઓળખો. તો એક્સ ભાગમાં છે થ્રેસિંગ એટલે કે છડવું, વાય ભાગમાં છે લણવું અને ઝેડ ભાગમાં છે ઉણપવું ઉપણવું. તો એક્સ, વાય અને ઝેડને ઓળખો. તો મિત્રો અહીંયા એક્સ છે એ ત્રણેય ક્રિયાઓમાં કામ લાગે એવું છે. તમે જોઈ શકો મિત્રો કે આ જે એક્સનો ભાગ છે એ થ્રેસિંગમાં, લણણીમાં અને ઉપણવાની આ ત્રણેય ક્રિયાઓમાં ઉપયોગી છે. તો એના માટે શું? કમ્બાઇન્ડ મશીન એ ત્રણેય ક્રિયામાં ઉપયોગી છે, બરાબર. એટલે એક્સ શું આવશે? Combine machine. Y એટલે કે લણવાની ક્રિયામાં કયો? તો હાર્વેસ્ટરનું જે મશીન છે એ કામ લાગે. અને ઝેડ એટલે કે થ્રેશિંગની ક્રિયા, છડવાની ક્રિયા જે છે, કણસલામાંથી દાણા છૂટા પાડવાની, બરાબર. ઝેડ સોરી મિત્રો, ઝેડ ઝેડ જે ક્રિયા છે ઉપણવાની ક્રિયા, એની અંદર શું ઉપણવા માટેનું જે આપણે પરંપરાગત પદ્ધતિઓ અપનાવીએ છીએ કે એના જે કોઈ પણ યંત્રો સાધનો છે એ કામ લાગે, બરાબર. તો આ તમારે ઓળખવાનું હતું. પાકની વાવણી કરતાં પહેલાં જમીનને ખેડ શા માટે કરવી જોઈએ? તો પાકની વાવણી પહેલાં જમીનની ખેડ કરવી જરૂરી છે, કારણ કે ખેડ કરવાથી જમીન કેવી થાય? પોચી થાય અને જમીનમાં ઉપર નીચે થતો તેમાં હવાની અવરજવર વધતા તેમાં પોષક તત્વો ભળે છે. રાહુલ તેના ઘરે ગાય પાળવા માગે છે તો તેણે કઈ કઈ કાળજીઓ રાખવી જોઈએ? તો રાહુલે ગાયના શરીરની સ્વચ્છતા અંગે ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેમાં ગાયને ચોખ્ખા પાણીથી નવડાવી અને તેને યોગ્ય પ્રમાણમાં પાણી તેમજ ઘાસચારો પૂરો પાડવો જોઈએ, એ બધું એમણે ધ્યાન રાખવું જોઈએ. ત્યાર પછી બાવીસમું, આપની શાળામાં વનસ્પતિ દ્વારા ઉત્પન્ન થતા કચરાનું ખાતર બનાવવા માટેનું વ્યવસ્થાપન તમે કેવી રીતે કરશો એ લખો. તો એના માટે જોઈએ તો મિત્રો શાળામાં તમારે જે કોઈ પણ સૂકા અને લીલા પાંદડા તેમજ અન્ય જૈવ વિઘટનીય પદાર્થો હોય, ફળ હોય, શાકભાજી હોય, છાલ હોય, તો એને એક ખાડામાં દાટી દઈ અને થોડા સમય સુધી એને સડવા દેવું પડે અને યોગ્ય થર બનાવે અને પછી એની ખાતર બનાવવાની ક્રિયા કરી શકાય. તમારા વિસ્તારમાં ખેતરની મુલાકાતો લઈ કયા પાક માટે કેવી સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે તે નોંધો. તો મોટાભાગે આપણે ત્યાં ટપક સિંચાઈ પણ વાપરે છે ખેડૂત મિત્રો, ધોરિયા પિયત પદ્ધતિ પણ વાપરતા હોય છે, બરાબર. આ આપણી ત્યાં પરંપરાગત જે ખેત પદ્ધતિઓ છે વાપરતા હોય છે. વિવિધ ખેત ઓજારોની યાદી આપી કોઈપણ ત્રણ ઓજારો ઉપયોગ લખો. અહીંયા ઘણા બધા ખેત ઓજારોના સાધન હોઈ શકે મિત્રો, તમે જાણો છો એ પ્રમાણે, પણ આપણે ત્રણ મેઇન સાધનો અહીંયા લખેલા છે: હળ, ખરપિયો અને થ્રેસર. તો હળ શું કરવા? ખેતરમાં ખેડ કરવા, ખરપિયો નીંદણ દૂર કરવા અને થ્રેસર કણસલામાંથી અનાજના દાણા અલગ કરવા. તો આ હતું મિત્રો આજનો ચેપ્ટર વન પાક ઉત્પાદન અને વ્યવસ્થાપનનું સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો આવા જ વીડિયો માટે આપ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો અને આપના મિત્રો સુધી શેર કરશો. Happy learning, thank you.